એક સમય હતો કે જ્યારે દૂરદર્શન પર કાર્યક્રમ શરૂ થવાનો હોય ત્યારે લોકો રાહ જોઈને બેસી રહેતા અને તેના પછી કાર્યક્રમનો હોસ્ટ આવીને કહેતો કે ઇંતઝાર કી ઘડી ખતમ હુઈ, બસ તેના પછી કાર્યક્રમ શરૂ થતો. અને હાલમાં ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણને લઈને પણ બિલકુલ આવી જ સ્થિતિ છે. ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણ દશેરા પછી કરવાનું સુનિશ્ચિત થઈ ગયું છે. ધારાસભ્યોનો આ ઇંતજાર ખતમ કરવાના આરે છે. ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણનું નામ સાંભળતા ધારાસભ્યોના ચહેરા પર એકદમ જાણે લાલીમાનો જુસ્સો આવી જાય. હવે આ જાહેરાત થવાની સાથે કોના ચહેરા પર લાલીમા છવાશે અને કોના ચહેરા પર કાલીમા છવાશે તે ટૂંક સમયમાં ખબર પડશે. નવરાત્રિમાં મા દુર્ગાના આશીર્વાદ કોને ફળ્યા છે તેના અંગે પણ દિવાળી પહેલાં ખબર પડશે તેમ મનાય છે. આના પરથી આ દિવાળીએ કયા ધારાસભ્યને ત્યાં ફટાકડા ફૂટશે અને કોના ફટાકડા હવાઈ જશે તેની ખબર પડી જશે. વડાપ્રધાન Narendra Modi, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રત્નાકર અને સીએમ ભુપેન્દ્ર પટેલ વચ્ચે લાંબા સમય સુધી ચાલેલા મનોમંથન પછી કેબિનેટ મંત્રીમંડળના વિસ્તરણને ફાઇનલ મંજૂરી મળી ગઈ છે. વિસ્તરણની સાથે સાથે કેટલાક કેબિનેટ મંત્રીઓનો વિદાય સમારંભ પણ ગોઠવવામાં આવી શકે છે. અને આ જ સંદર્ભમાં થોડા સમય પહેલા સીએમ ભુપેન્દ્ર પટેલ પણ અચાનક દિલ્હી ઉપડ્યા હતા અને તાત્કાલિક પીએમ મોદીની મુલાકાત કરીને તરત જ પરત ફર્યા. આ મુલાકાત ઘણું બધું કહી જાય તેમ છે. તેના પછી સીએમ ભુપેન્દ્ર પટેલે તાજેતરમાં જ રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની મુલાકાત કરી. આ મુલાકાત લગભગ અડધો કલાક સુધી ચાલી. તેથી માનવામાં આવે છે કે આચાર્ય દેવવ્રતને આ અંગે માહિતી આપી દેવામાં હોવાનો પણ ગણગણાટ થઈ રહ્યો છે. કદાચ તેમને આ માટે તારીખની જાણ કરી દેવામાં આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. મંત્રીમંડળના વિસ્તરણમાં યુવા ચહેરાઓ પર ખાસ ધ્યાન આપવામાં આવશે તેમ મનાય છે. કેબિનેટ વિસ્તરણનું સૂત્ર પણ યુવા હશે તેમ માનવામાં આવે છે. આ ઉપરાંત નોન પરફોર્મર અને નિષ્ક્રિય થઈ ગયેલા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે તે સુનિશ્ચિત છે. દિલ્હીમાં સીએમ ભુપેન્દ્ર પટેલ પીએમ મોદીને મળીને આવ્યા ત્યારે ખુશખુશાલ હતા. તેના પરથી સમજાઈ જાય છે કે તેમણે મંત્રીમંડળના વિસ્તરણમાં જે ઉમેદવારો પર પસંદગીની મોહર મારી છે તેના મહત્તમ ઉમેદવારોને હાઈકમાન્ડે મંજૂરી રાખ્યા લાગે છે. તેમનો ખુશખુશાલ ચહેરો આ વાતનું પ્રતિબિંબ પાડતો હતો. હવે જોવાનું એ છે કે આ કેબિનેટ વિસ્તરણમાં કયાને પડતી મુકાઈ શકે છે અને કયા ઝોનનો ઉમેરો થઈ શકે છે. કેબિનેટ વિસ્તરણ પછી મંત્રીમંડળમાં કયા ઝોનનું વજન વધશે અને કયા ઝોનનું વજન ઘટશે તે પણ જોવામાં આવનાર છે. સૌરાષ્ટ્રનું વજન વધશે, કચ્છનું વજન વધશે, ઉત્તર ગુજરાતને પ્રાધાન્ય મળશે, મધ્ય ગુજરાતની સ્થિતિ બદલશે કે પછી મધ્યમાં જ રહેશે તથા દક્ષિણ ગુજરાતને કેટલું પ્રતિનિધિત્વ મળે છે તે બધાની ખબર આ કેબિનેટ વિસ્તરણમાં પડશે. આમ કેબિનેટ વિસ્તરણમાં પ્રાંત દીઠ સંતુલન ઉપરાંત જાતિગત સમીકરણો પણ કેવા હાવી રહેશે તે જોવાનું આવશે. લગભગ દરેક જાતિગત સમીકરણની સાથે સામાજિક રીતે પણ દબદબો ધરાવતા આગેવાનો પર ધ્યાન આપવામાં આવશે. આખી કવાયત બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કરવામાં આવનાર છે. તેથી પછીના પાંચ વર્ષ સુધી શાસક પક્ષની સત્તા રહે તે સુનિશ્ચિત કરી શકાય. આગામી દિવસોમાં ભાજપ કેબિનેટ વિસ્તરણમાં હવે કયા મોટા માથાઓ સુનિશ્ચિત કરે છે, કોની કોની હકાલપટ્ટી કરે છે, એના પર ફક્ત ધારાસભ્યો જ નહીં પણ આખું ગુજરાત મીટ માંડીને બેઠું છે. મંત્રીમંડળના કેટલાય મંત્રીઓએ તેમના બિસ્તરા પોટલા બાંધવાની તૈયારી કરી લીધી હોવાનું મનાય છે. તેમની ખાનગી રાહે સમજાવી દેવામાં પણ આવ્યું માનવામાં આવી રહ્યું છે અને તેની સામે જ નવા મંત્રીઓને બિસ્તરા પોટલા લઈ ગાંધીનગર આવવા માટે તૈયાર રહેવાનું પણ કહી દેવામાં આવ્યું હોવાનું નક્કી જ હોવાનું મનાય છે. હવે મંત્રીમંડળમાં પસંદગીનો કળશ કયા ધારાસભ્ય પર ઢોળાય છે તે સસ્પેન્સ ખુલવાને બહુ વાર નથી. પક્ષની અંદરના અસંતોષને ડામવા માટે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી તથા વિધાનસભા ચૂંટણીમાં પક્ષ એકજૂટ થઈને કામ કરી શકે એ માટે કેબિનેટ વિસ્તરણ મહત્વનું માનવામાં આવે છે.